આ મિત્રો તમે જુઓ, આ મારા હળા પણ આમ જોવો તો ખરી, આ ગામ કોકનું, ગાડીઓ કોકની, અને તમારે પણ છે. હું રેવા દે, આ તું કઉ છું રેવા દે, વિયો થા, રેવા દે.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ દ્વારકામાં. તમને પાછળ દર્શન કરાવી દઉં. ક્યાં ગઈ? આ Dwarkadhishનું મંદિર છે અને ધજા છે. અને અત્યારે વાગ્યા છે રાતના તો 1:58. આજે ફૂલ ટ્રાફિક ફૂલ છે અહીંયા, એટલે કાંઈ સ્ટેની હજી વ્યવસ્થા થઈ નથી અમારી, એટલે અમે
આમાં જિંદગી નીકળી જાય હો, હું તને સાચું કહું, એકવાર બહાર નીકળી જા ભેગો દ્વારકા ગઈ.
કેમ છો મિત્રો? માતાજી જય Dwarkadhish. આખા ગામમાં ઢંઢેરો પીટતો ઓલા ભાઈ કીધે સામે બેઠા.
હે
તો ફાઇનલી અમે જાય છીએ દ્વારકા. અમારો સંઘ થઈ ગયો છે ફાઇનલી તૈયાર.
વિડીયો ઉતારે, બ્લોગ ઉતારે,
Savarkundlaથી અમે અત્યારે નીકળીએ છીએ. હિરેનભાઈ છે, સંદીપ છે અને વાં એક મૂર્તિ બેઠી છે, એ તમને છેલ્લે દેખાડી, છેલ્લે દેખાડી કોણ છે એ બહુ મોટો રાસ છે એ.
યુટ્યુબ ઇન્ફ્લુએન્સર છે હું કહેવાય.
અને 4 વાગે અત્યારે નીકળીએ છીએ, જોઈએ કેટલા વાગે દ્વારકા પહોંચે. 350 કિલોમીટર જેવું લગભગ અહીંથી થાય છે. તો જય Dwarkadhish.
તો મિત્રો અમે અત્યારે ગાડી છે અલ્ટો અને ચારની ટોળકી બનાવી અને Dwarkadhishના દર્શને નીકળી ગયા છીએ અને પહોંચ્યા છીએ અત્યારે અમે. જોઈ શકો છો ચલાળામાં ટ્રાફિક અને આ સામું છે પોલીસ સ્ટેશન, અને અહીંથી અમે લેવાના છે ડાબી બાજુ ટર્ન. આ આવી ગયો.
આડો મોબાઈલ રાખીને ઉતાર, આડો હોય એમાં.
અલા આડો ઊભો એવું કાંઈ આમાં ન હોય, જે બાજુ લાગ મળે ને એ બાજુ વળી જવાનું. તો હવે અમે ધીમે ધીમે બધા બ્લોગ તમને આખો શૂટિંગ ઉતારીને દેવું, પિક્ચર જ આખું બનાવવાનું છે નાનું મોનું, એટલા માટે તો અમારી માટે બન્યા રહેજો અમારી સાથે કાયમિકના ધોરણે. Jai Dwarkadhish.
તો ફાઇનલી મિત્રો અમે અત્યારે પહોંચી ગયા છીએ ધારી. આ અમારા નીરવભાઈ છે, અમારા બે સાગરીતો છે મોટા સાહેબ, મોટું હંતાડે છે વારા ઘડીએ, વાંધો નહીં. અને હા રેડી આવી ગયા છે, કપડા જ આપી દો ને, આ ચા પીવા આવી ગયા છે અત્યારે.
તમારે કપમાં પીવી?
સંઘ કેટલા વાગે પોકે ને એનું નક્કી નથી અત્યારે હજી, પણ પોકી તો જાય ક્યાંક ને ક્યાંક, નહીં પોકે. જો સંદીપભાઈ ચા પીવો તમને વિડીયોમાં સરસ મજાનું મોટું ધારીમાં અમારે.
કોફી પીવી? તો મિત્રો અમે અત્યારે મોણિયામાં શ્રી નાગબાઈ માના નેહમાં અને મોણિયા માતાજીના દર્શન કરવા માટે પેલો વોલ્ટ ત્યાં કર્યો છે, તો તમને પણ દર્શન કરાવી દઉં માતાજીના. આ નાગલને આ મંદિર અહીંયા અત્યારે બને છે એટલા માટે અહીંયા ધૂણો છે.
અહીંયા માતાજીનો ધૂણો છે અને તમે દર્શન કરો. સોનબાઈ માનો ફોટો છે, ગાત્રાળ માનો પણ છે. મિત્રો, આ માતાજીનું મંદિર બને છે અત્યારે. જ્યારે બનશે ત્યારે પાછા ફરીવાર આવશું. હા, માતાજીનું અત્યારે જૂનું મંદિર અહીંયા સ્થાનક ફેરવેલું છે.
બસ. તો આજના અમારા જે દ્વારકાવાળો વ્લોગ છે ને, એમાં મોટા ભાગે નીરવનું જ બ્લોગિંગ દેખાય, કારણ કે હું ગાડી ચલાવું છું, ડ્રાઇવિંગ કરું છું. નીરવને આપણે આ વખતે હોઈપું છે કે આ બ્લોગ તું બનાવી દ્વારકા સુધીનો. પછી કાલથી જે બ્લોગ બનાવવાનો થાય દ્વારકાના મંદિરના દર્શનનું જે કાંઈ છે એ અમે વિચારશું પછી કઈ રીતે બનાવવો એ. અત્યારે તો ખાલી રાતે દ્વારકા પહોંચવાનો ગોલ છે અમારો, આજ રાતે દ્વારકા પહોંચી જાય વ્યવસ્થિત.
મેલી દે મોણિયા તણી અને નલે જીભે નામ, નહીતર ગઢપત ગામો ગામ તું તો માખણ ઉઘરાવીશ માંડલિક. તો એવી શ્રી નાગબાઈમાં અને જ્યારે રામ માંડલિકે મોણિયાઓની ઉપર ચડાઈ કરીને ત્યારની આ વાત. અત્યારે અમે દર્શન કરવા માતાજીના આવ્યા છીએ મોણિયા. અત્યારે સ્થાનક ફેરવેલું છે, તમે જોઈ શકો છો. અને અહીંયા મંદિર બને છે હાલમાં. જય મા નાગબાઈ. આ મિત્રો તમે જુઓ, આ મારા હળા પણ આમ જોવો તો ખરી, આ ગામ કોકનું, ગાડીઓ કોકની, અને તમારે પણ છે. હું રેવા દે, આ તું કઉ છું રેવા દે, વયો જા, રેવા દે, રેવા દે, રેવા દે, વયા જાવ, રોડે ચડી જાવ ને પછી વાંધો નહીં.
મોણીએ
આ એના એરિયામાં હોય ને એ બહુ પથ્થર ટોપ.
બોલ બોલ કે માઇક બંધ હશે, એની પિન ભરાવેલી છે, વોઇસ નહીં આવે.
આ સરદાર પટેલ દરવાજાના અમે જુનાગઢમાં છીએ અત્યારે. તમે જોઈ શકો છો મિત્રો, રાતના વાગ્યા છે 3:30 અને હેરાન થતા થતા અમે જવાના છીએ દ્વારકા. કેમ કે ગમે એ થઈ જાય, અમે નક્કી કર્યું છે દ્વારકાના દર્શન સિવાય હવે અમારે છૂટકો નથી. રસ્તામાં ગોટે ચડી ગયા છીએ એટલા માટે, અને અત્યારે અમે પહોંચ્યા છીએ ગેટે. જોઈ શકો છો તમે આ મજેવડી ગેટ.
મૂકું હાલ.
હવે ક્યાં જઈને શું કરીએ એનું નક્કી નથી ને ચિરાગભાઈ ફોનમાં કરે છે વાત. જોવો તમે, બોલો ચિરાગ.
છેલ્લા 1.5 કલાકથી આખું જુનાગઢ ફેરવી ફેરવી ફેરવીને પાછો આ મજેવડી ગેટ લઈ આવ્યો છે. જુનાગઢની બહાર કાઢતો નથી ને આની કઈ લાઈન લેવી ની ખબર નથી પડતી ને અત્યારે બહાર અત્યારે અમારે ઠેઠ કુતિયાણા વટી જવાનું હતું, એને બદલે હજી આ 1.5 કલાકથી જુનાગઢમાં કરીએ છીએ. હવે અહીંથી આ ઓલો રોડ ચડે ને. તો ફાઇનલી મિત્રો, અમે અત્યારે વંથલી વટીને એક વડવાળા હોટલ છે, ભગવાન વડવાળા હોટલ, આ તમે જે પાછળ જોઈ રહ્યા છો ત્યાં અમે જમવાનો હોલ્ડ કર્યો છે. જોઈએ અહીંયા કેવું છે જમવાનું. ઓલા લોકો પૂછવા ગયા છે છોકરા આગળ, આ ભાઈ પૂછવા ગયો છે નીરવ, અહીંયા પૂછતો આવે છે હમણાં. ના કંઈક હોટલ છે આવી.
કેમ છો ભાઈ?
તો મિત્રો, અત્યારે અમે પોરબંદર વટી ગયા છીએ અને પોરબંદરથી થોડાક આગળ આવીને એક આ હોટલ છે, ત્યાં હોલ્ટ કર્યો છે. તે તમને દેખાડું, 12:08 થઈ છે. એ દ્વારકા છે ગણો ને 90 કિલોમીટર જેવું બાકી છે હજી. ત્યાં 2 મિનિટનો મેં ચા પાણીનો હોલ્ટ કર્યો છે. જોઈએ આપણે દ્વારકા કેટલા વાગ્યા સુધી પહોંચી જઈએ છીએ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દ્વારકામાં. તમને પાછળ દર્શન કરાવી દઉં. ક્યાં ગઈ? આ Dwarkadhish નું મંદિર છે અને ધજા છે. અને અત્યારે વાગ્યા છે રાતના તો 1:58. આજે ફૂલ ટ્રાફિક ફૂલ છે અહીંયા, એટલે કાંઈ સ્ટેની હજી વ્યવસ્થા થઈ નથી અમારી, એટલે અમે હવે કંઈક રાત રોકાવાનું, રાત્રિ રોકાણનું. અને હવે કાલના દર્શન, બેટ દ્વારકા અને આગળની જે કાંઈ વસ્તુ હશે ને એ બધી તમને નવા વિડીયોમાં મળશે. તો જો તમારે બીજો વિડીયો જોવો હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.